ગઢડા ગોપીનાથજી મંદિર બોર્ડની ચૂંટણી મામલે આચાર્ય પક્ષના ઘનશ્યામ વલ્લભ સ્વામીનો આક્ષેપ સામે આવ્યો છે. ચૂંટણી અધિકારી પર ઘનશ્યામ વલ્લભ સ્વામીના આરોપ સામે આવ્યા છે. ગ્રહસ્થ વિભાગમાં દેવપક્ષના સાધુ ઘૂસ્યા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. મતદાનમાં સાધુઓને એન્ટ્રી ન હોવા છતાં અંદર દેવપક્ષના સાધુ ગયા છે, તો અંદર દેવપક્ષના સાધુ પ્રચાર કરતા હોવાનો પણ આરોપ લગાવવામાં આવ્યો છે. ઘનશ્યામ સ્વામીએ આરોપ લગાવ્યો છે. ચૂંટણી અધિકારી પર તેઓએ સવાલ ઉઠાવ્યા છે.
ગઢડા ગોપીનાથજી દેવ મંદિર ટ્રસ્ટની ચૂંટણી ચાલી રહી છે. ગ્રહસ્થ વિભાગનું મતદાન લક્ષ્મીવાડી ખાતે રાખવામાં આવ્યું છે, પરંતુ જ્યાં સાધુઓની કોઈ એન્ટ્રી ન હોવી જોઈએ છતાં પણ ચૂંટણી અધિકારીશ્રીનું એકતરફી વલણ અને વર્તન, અધિકારીશ્રીઓ એકતરફી ચાલી અને સાધુઓ હાલમાં અત્યારે દેવપક્ષનો પ્રચાર હરિજીવન શાસ્ત્રી અને એના જે મળતિયાઓ છે એ ચૂંટણીના બૂથ સુધી જઈ અને દેવપક્ષનો પ્રચાર કરી રહ્યા છે. અને આજે અમે જ્યારે અહીંયા કહીએ છીએ તો અમારું કોઈ સાંભળનાર નથી અને ચૂંટણી અધિકારી શ્રી છે બિલકુલ એકતરફી જાણે વેચાણમાં આવ્યા હોય એવી રીતે વર્તન કરી રહ્યા છે.
વધુ વિગતો લઈને જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા અર્પણ કાયદાવાલાજી. અર્પણ, બોટાદના ગઢડામાં આવેલા ગોપીનાથજી મંદિરના ટેમ્પલ બોર્ડની આજે ચૂંટણી છે, શું છે વધુ અપડેટો?
બંસી, હાલ તો સમગ્ર જે ચૂંટણી પ્રક્રિયા છે, મતદાન પ્રક્રિયા છે, આજની શાંતિપૂર્ણ માહોલમાં ચાલી રહી છે. સવારે 8 વાગ્યા બાદથી મતદાન શરૂ થયું છે અને લગભગ 25,000 જેટલા જે મતદારો જે છે, ખાસ કરીને સુરત, અમરેલીને બોટાદ, આ ઉપરાંત આ વિસ્તારની આસપાસના કેટલાક નાનકડા ગામડા હોય, કેટલાક નગર હોય, ત્યાંથી આવ્યા છે. એટલે આપ જોઈ શકો છો હાલમાં વહીવટી તંત્ર અને પોલીસ તંત્ર દ્વારા આ ચૂંટણીને લઈને ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. અંદરની તરફ મતદાન મથક છે કે જ્યાં મીડિયાને પ્રવેશબંધી છે અને બહારની તરફ આપ જોઈ શકો છો જે મતદારો છે કે જે નજીકના વિસ્તારના દૂરથી અહીંયા વિવિધ વાહનો મારફતે આવી રહ્યા છે. એટલે મતદારોની જે અવર જવર છે તે સતત ચાલી રહી છે. મોટાભાગના જે મતદારો છે ખૂબ જ લાંબી લાઇન મારફતે વહેલી સવારથી જ પછીના જે 3 કલાક હતા તેનામાં અંદર પ્રવેશ કરી ચૂક્યા છે અને પોતાનું મતદાન કરીને બહાર પણ નીકળી ચૂક્યા છે. હજી જે બાકી રહેલા મતદારો છે કે જે સુરત સહિતના દૂરના વિસ્તારોમાંથી વિવિધ વાહનો મારફતે આવી રહ્યા છે છૂટક છૂટક, તે અહીંયાથી પ્રવેશ મેળવી રહ્યા છે. એટલે હાલ એકદમ શાંતિપૂર્ણ માહોલમાં આ મતદાન પ્રક્રિયા ચાલી રહી છે. નિયત સમય 5 વાગ્યા સુધીનો છે, પરંતુ હાલ મતદારોની ઝડપ અને જે પ્રમાણેની સંખ્યા છે તેને જોતા લાગી રહ્યું છે કે નિયત સમય કરતાં વહેલા પણ મતદાન પૂર્ણ થઈ જાય, એટલે કોઈપણ પ્રકારનો વિવાદ ન થાય તેને લઈને હાલમાં ચૂંટણી અધિકારી અને પોલીસ તંત્ર દ્વારા તમામ વ્યવસ્થા કરવામાં આવેલી છે. બંને પક્ષના જે સ્વામી છે તેમના તરફથી એકબીજા ઉપર વિવિધ આરોપો તો લગાવવામાં આવી રહ્યા છે, પરંતુ હાલ એટલું કહી શકાય કે શાંતિપૂર્ણ માહોલમાં કોઈપણ વિવાદ વગર હાલમાં જે ગોપીનાથજી ટેમ્પલ કમિટી બોર્ડની જે ચૂંટણી છે તે હાલમાં યોજાઈ રહી છે, જેનું પરિણામ આવતીકાલે આવશે. એટલે સૌ કોઈની સ્વાભાવિક છે નજર તેના પર રહેશે કે આજે મતદાન કેવું થાય છે અને કાલે પરિણામ શું આવે છે. બંસી.
જી અર્પણ, દેવપક્ષના સાધુ જે ગૃહસ્થ વિભાગમાં ઘૂસ્યા હોવાનો પણ આક્ષેપ લગાવવામાં આવ્યો છે, શું વિગતો?
મેં આપને કહ્યું તે મુજબ બંને પક્ષો એકબીજા ઉપર વિવિધ બાબતોને લઈને આરોપ લગાવે છે, પરંતુ તેમાં હજી સુધી કોઈ તથ્ય નથી મળ્યું અને તેટલા માટે જ ચૂંટણી અધિકારી તરફથી પણ આ મામલે કોઈ નિવેદન નથી આવ્યું. હાલ સંપૂર્ણ શાંતિપૂર્ણ માહોલમાં જે આ મતદાન છે તે ચાલી રહ્યું છે, કારણ કે ભૂતકાળમાં પણ આ આખા વિષયને લઈને અનેક વિવાદો ઉઠી ચૂક્યા છે અને મામલો ગુજરાત હાઈકોર્ટ સુધી પણ પહોંચ્યો હતો. તે બાદ હાઈકોર્ટના આદેશ બાદ જે નિવૃત્ત જજની આગેવાનીમાં આખો જે આ ચૂંટણી પ્રક્રિયા યોજાઈ રહી છે, એટલે હાલ બંને જે પક્ષો છે, ખાસ કરીને જે દેવ પક્ષ અને આચાર્ય પક્ષ છે, હાલમાં જે શાસન જે છે તે દેવ પક્ષનું છે. એટલે તેમને હરિજીવન સ્વામી તેમના તરફથી જ્યારે તેમને મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું કે સંપૂર્ણ શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થઈ રહ્યું છે અને તેમના શાસનમાં મંદિરને લગતા જે વહીવટકર્તા તરીકેના તેમના જે નિર્ણય છે, ધાર્મિક નિર્ણયો છે તેને જે કરવામાં આવ્યા છે તેને ધ્યાનમાં રાખીને આજે થનારું મતદાન જે છે તે તેમની તરફેણમાં રહેશે અને જે હરિભક્તો છે ફરી એકવાર તેમના શાસનકર્તા અને તેમના જે અન્ય લોકો છે તેમને પસંદ કરશે. એટલે હાલ તેમને વિશ્વાસ કર્યો છે કે મતદાન પૂર્ણ થશે અને તેમની તરફેણમાં થશે. એટલે સ્વાભાવિક છે કે જે રીતે રાજકીય પક્ષો ચૂંટણીમાં એકબીજા ઉપર આરોપ લગાવતા હોય છે તે જ પ્રમાણેના આરોપ આ બંને પક્ષો કે જે ચૂંટણીમાં સામસામે ઊભા છે તેમના તરફથી લગાવવામાં આવે છે, પરંતુ હજી સુધી તેમાં હાલ કોઈ તથ્ય નથી મળ્યું. જી બંસી.
જી અર્પણ, આપની પાસેથી વિગતો મેળવતા રહીશું. હાલ માહિતી બદલ આભાર.